જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? મજામાં મજામાં જઈશો. અને આપણે જો આપણી વાડીની દેશી લીલી મકાઈ છે, આજે આપણે લીલી મકાઈના ભજીયા બનાવવાના છે. આજે આપણે બ્લોક નથી બનાવવાનો, ખાલી સ્પેશિયલ આપણે ભજીયાની રેસીપી દેવાની છે. એટલે હવે જો આપણે ધીમે ધીમે ભજીયાની સામગ્રી બધી તૈયાર કરવા માંડું અને એક કેડે એક દોડાના ફોતરા બધા ઉખેડવા માંડું. જો મેં જલ્દી જલ્દી દોડાના ફોતરા ઉખેડવાનું શરૂ કરી દીધું છે. એક પછી એક લાગુ અને મદદમાં તો અત્યારે કોઈ નથી, પછી મદદ કરવાવાળા આવશે એટલે વાર નહીં લાગે. અને હવે જો આગળ જલ્દી જલ્દી ફોલાઈ જાહે. હું જો મદદની ક્યારની રાહ જોતી હતી અને ફાઇનલી મમ્મી મારા માટે મદદ કરવા આવી ગયા છે. જો આપણે મકાઈ ફોલાઈ ગઈ અને એમાંથી જો આ મૂસું હોય એ બધી કાઢ નાખું, સાફ કરી નાખું, એટલે વૈસે આપણને નડે નહીં. એટલે બધી જો એક એક ડોડો લઈ અને બધી મૂસું સાફ કરી નાખી. હવે એના હું છે ને દાણા પાડવાના છે આપણે. જો આ કૂણી મકાઈ છે એટલે શાકે જલ્દી દાણા પડી જાહે. બહુ વજન દઈને સાકું ન હકાય, નકર તો નીચેનું બધું આવે કોઈતરા. ખાલી અત્યારે પોસા હાથે હાંકવીને એટલે ખાલી દાણા જ આવે. જો એક પછી એક ડોડાના દાણા પડવાના શરૂ થઈ ગયા છે અને હું જલ્દી જલ્દી સાકું હાંકવા મળું તઈ આપણો પેટનો ખાડો પૂરાહે. મહેનત કર્યા વિનાનો આપણો પેટનો ખાડો નહીં પૂરાય. જો આપણે મકાઈ બધી કટિંગ થઈ ગઈ છે ને હવે આમ મુઠ્ઠીમાં બે હાથમાં લઈ અને સરસ મજાની આમ તોડી નાખવાની, એટલે આ દાણા છે ને થોડાક આમ બેસી જાય, એક રસ થઈ જાય બધું. મમ્મી આપણને જો મદદ કરાવવા બેસી ગયા છે. આમાં ડુંગળીની જરૂર પડશે એટલે મમ્મી આપણને થોડીક મહેનત કરાવે તો જલ્દી જલ્દી આપણે રેસીપી તૈયાર થાય. મમ્મી જો ફોલતા જાય છે અને હું ઝીણી ઝીણી ડુંગળી આપણે સમારવાની છે. આમાં સીધું નાખતી જાઓ એટલે આપણે બીજી કાંઈ ઉપાધિ નહીં, બધી વસ્તુ આમાં ધીમે ધીમે એડ કરી દઉં. મસ્ત સરસ મજાનું ઝીણું કટિંગ કરવાનું એટલે મકાઈના દાણા ભેગું ભળી જાય. મોટું કટિંગ કરી તો એ છૂટું છૂટું રહે.
જો મેગીનું જાતું.
જો આપણે ડુંગળી સરસ મજાની સમારાઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ. હવે આપણે આદુ અને મરચું આદુ અને મરચુંનું કટિંગ કરી અને આમાં સરસ મજાનું ખાયણીમાં ખાંડી આદુ ને મરચું ખંડાય તો ત્યારે રહે ને જઈ આપણા મરસાભાઈ કટિંગ થાય તે. હવે હું જલ્દી જલ્દી મરસાના ભરદા ને ભરદા જવા દઉં એટલે જલ્દી આપણું કટિંગ કામ થઈ જાય.
હવે જો આદુનો વારો લઈ લીધું છે અને આદુ જરીક ઉંમરનું મોટું થઈ ગયું છે એટલે સાકાને પૂગવા નથી દેતું, એટલે તોય મહેનત કરીને સાકાને પુગાડી દીધું છે. અને હવે જો આદુ અને મરચું બેને ભેગું કરી લીધું છે. હવે લોઢાના ધોકા હોય એને ધોકાઈ નાખવું એટલે સરસ મજાનું મિક્સ થઈ જાય, એક રસ થઈ જાય ત્યાં લગન ધોકાઈ નાખું. જો આપણે ઓરે ગોખલેથી મસાલો તૈયાર કરી લીધો છે અને હવે જો ગેસ શરૂ કરીને અને તેલની ધાર કરવી છે. તેલ પીળામાંથી કાળું થઈ જાય ત્યાં લગન તેલને ઉકાળીને એના ધુવાડા કાઢી નાખવા છે. જો હવે બધોય મસાલો ભેગો કરી નાખું. આદુ અને મરચાંની પેસ્ટ નાખી દીધી, હવે મીઠું નાખી દીધું, હવે ચટણી નાખી દઉં અને તે પછી વઘાણીનો વારો આવી ગયો છે. અને હવે આપણે હળદર પાવડર નાખવાનો છે અને હવે આપણે ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ આપણે આપણી રીતે નાખવાનો છે, જે રીતે આપણે ભજીયું બનાવીએ અને ભજીયાની ગોળી થાય એટલો નાખવાનો. હવે ચોખાનો લોટ આવી ગયો છે. ચોખાનો લોટ નાખવાથી ભજીયું તેલેય ન પીવે અને સરસ મજાના કરકડિયા થાય. હવે હું ધીમે ધીમે મિક્સ કરું. જો હવે આપણે મિક્સ કરવાનું શરૂ કરી દીધું છે અને ધીમા ધીમા ગેસે આપણે તેલ ગરમ થવાય મૂકી દીધું છે. જો બધોય મસાલો નાખ્યા પછી આપણે થોડોક પાણીનો ચટકોરો નાખવાનો છે એટલે બધું એક રસ સરસ મજાનું થઈ જાય, એટલે આપણને મિક્સ કરવાની મજા આવી જાય. જો સરસ ભજીયું પડે એવો લોટ આપણો એકદમ તૈયાર થઈ ગયો છે. હવે જો ઉપરથી લીંબુ નાખીને તૈયાર કરી લીધો લોટ. હવે જો ભજીયા પાડવાની શરૂઆત કરી દીધી છે. એક પછી એક ભજીયું જેમ ઓલું બનાવી એમ જ ભજીયું બનાવવાનું છે. જો સરસ ભજીયા પડાતા જાય છે અને સડતાય જાય છે ભજીયા આપણા. પહેલો ઘાણો ભજીયાનો તૈયાર થાય છે. જો આપણો પહેલો ઘાણો ભજીયાનો સડી ગયો છે અને મસ્તીના ભજીયા મંચુરિયનની ગોળી જેવા દેખાય છે. કરકડિયા ભજીયા મસ્ત બન્યા છે આપણા. જો આપણે રાતા અને પીળા ભજીયાનો ઘાણવો તૈયાર થઈ ગયો છે. જો આપણા બધા જ ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે સરસ મજાના એને ડીશમાં કાઢી લીધા છે અને હવે આપણે ભજીયા ખાવાની ડીશ તૈયાર કરવી છે મારે. હું જો ગરમ ભજીયાનો ટેસ્ટ કરવા બેસી ગઈ છું ને અમારા ભજીયા કેવા બન્યા કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.